નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર, વડનગરનું એક ઐતિહાસિક પેલેસ છે, જગ્યા છે, જે તાનારીરી ગાર્ડન તરીકે ઓળખાય છે. આ તાનારીરી ગાર્ડનની આગળ જ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. આપ મારી સમક્ષ પાછળ જોઈ રહ્યા છો કે તળાવની અંદર આ સમગ્ર વિસ્તાર ગરકાવ થઈ ગયો હોય એવું દેખાઈ રહ્યું છે. અહીંયા ના તો કોઈ બેરિકેડ મૂકવામાં આવ્યા છે, ના કોઈ ડ્રાઈવરજન બતાવવામાં આવેલું છે. જો કોઈ અજાણ્યું વ્યક્તિ આવશે અને આ પાણીની અંદર જશે અને કોઈ જાનહાનિ થઈ યા તો વ્હીકલોને નુકસાન થયું તો જવાબદારી કોની? તંત્રએ આ જગ્યાએ આવીને અહીંયા બેરિકેડ મૂકવા જોઈએ, ડ્રાઈવરજન આપવો જોઈએ, કારણ કે આ જે રસ્તો છે એ સુતેડીપુરા તરફ જઈ રહેલો છે. ત્યાંના સ્થાનિકોની અવર જવર અહીંયાથી રહેતી હોય છે. એ સિવાય કોઈ મહેમાન હોય યા તો ગામની અંદર કોઈ વિઝિટ માટે આવેલું હોય, તાનારીરીની અંદર કોઈ વિઝિટ માટે આવેલું હોય, જેને ખબર ન હોય અને અંદર જાય તો કોઈ દુર્ઘટના સર્જાઈ શકે તેવું દ્રશ્ય અહીંયા જોઈ શકો છો. તંત્ર કેમ, વડનગરનું આ તંત્ર કેમ આમ સજાગ રહેતું નથી એ પણ એક ચર્ચાનો વિષય થઈ ગયો છે. સ્થાનિક નેતાઓ પણ અહીંયા કોઈ જોવા આવ્યા નથી એવી અહીંયા માહિતી મળેલી છે. કેમ આ જ્યારે વોટ લેવા આવવાનું હોય, જ્યારે કોઈ રેલી કરવાની હોય તો આ જગ્યાનો ઉપયોગ કરવામાં આવે છે. તો અત્યારે આ તકલીફની અંદર કેમ કોઈ રાજકીય કે સામાજિક આગેવાનો આગળ આવતા નથી? અહીંયા એક એવી જ માંગ છે કે અહીંયા એક બેરિકેડ મૂકવામાં આવે અને ડ્રાઈવરજન આપવામાં આવે, યા તો કોઈ અહીંયા એક પોલીસ જવાન મૂકીને અહીંયા કોઈ ન જાય એ માટે એક પોલીસ જવાન મૂકવો એ જરૂરી જણાઈ રહ્યું છે. યા તો પછી અહીંયા જે સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે છે પ્રવાસન વિભાગ દ્વારા, એમના દ્વારા અહીંયા કોઈ બંદોબસ્ત કરવામાં આવે અને એક સિક્યુરિટી ગાર્ડને મૂકીને અહીંયા ડ્રાઈવરજન માટે એક રાહ ચીંધવામાં આવે એવું જણાઈ આવે છે. તો તંત્ર સત્વરે આ વિશે પગલાં લે અને યોગ્ય પગલાં લઈને થતું નુકસાન અટકાવી શકાય એવું છે. તો આવા જ વીડિયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.